નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પૂજા. આજે ખાસ કરીને આપણે વાત કરવી છે કે Gujarat રાજ્ય સરકાર દ્વારા કેટલીક દવાઓના સેમ્પલ લેવામાં આવ્યા. High blood pressure, diabetes અને બાળકોને જે યુઝમાં આવે છે તેવી કેટલીક દવાઓના સેમ્પલ લેવામાં આવ્યા અને જે સેમ્પલ ફેલ થયા. અને એમાંની એક દવા છે મેફટાલ સ્પાસ, કે જે દરેક લેડીઝે ક્યારેક ને ક્યારેક તો લાઈફમાં લીધી જ હશે. અને ખાસ કરીને આ દવાનો જો ઉપયોગ કરીએ ને તો આ દવા જ્યારે લેવામાં આવે છે કે લેડીઝ લોકોને પીરિયડ્સ ટાઈમ પર જે ક્રેમ્પ્સ આવે છે કે પેઇન થાય છે તેમાં રાહત માટે આ દવાનો ખાસ ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ Gujarat રાજ્ય સરકાર દ્વારા આ દવાને બેન કરવામાં આવી છે હમણાં જ, કારણ કે એના જે સાઈડ ઇફેક્ટ્સ છે તે ખૂબ જ વધારે છે, જેને ધ્યાનમાં રાખીને આ ડિસિઝન લેવામાં આવ્યું છે. અને આ દવાને લઈને કેટલીક વાતો છે જાણવા જેવી કે આ દવા કે કઈ રીતે હાનિકારક છે, કેટલી ઉપયોગી છે કે તેને વધારે ડોઝ લેવામાં શું સાઈડ ઇફેક્ટ્સ તેની થાય છે, તે વિશે અમે વાતચીત કરી એક ગાયનેકોલોજીસ્ટ સાથે. આવો જાણીએ શું વાત છે આ માટે. હમણાં જ થોડા દિવસ અગાઉ જે સરકારે મેફટાલ સ્પાસ જે મેડિસિન છે બંધ કરી છે, જે એક પ્રકારની પેઇનકિલર છે, એની શું સાઈડ ઇફેક્ટ્સ છે એના વિશે આપણે વધારે જાણીએ ડિનલ ગાંધી પાસે. મેમ, કહેશો કે ખાસ આ જે મેડિસિન ડૉક્ટર અત્યારે ગવર્મેન્ટે જે બંધ કરી છે એની સાઈડ ઇફેક્ટ શું છે?
જો, મેફથાલ સ્પાસ એટલે એમાં મેફેનેમિક એસિડ નામનું ડ્રગ આવે છે. હવે જે મેફેનેમિક એસિડ છે તે જનરલી બધા પીરિયડ્સ ટાઈમ પર જે પેઇન થતું હોય એના માટે લેતા હોય છે. ઓકે, હવે ગવર્મેન્ટે જે બેન કરી છે તે ડ્રેસ સિન્ડ્રોમના નામથી બેન કરી છે, કે એમાં શું હોય, ડ્રેસ સિન્ડ્રોમ એટલે એ લોકોએ drug related eosinophilia and systemic syndrome એના માટે. એમાં શું ગવર્મેન્ટે એવું કીધું છે કે એના રિલેટેડ ફીવર થાય, રેશિસ થાય, પેશન્ટને ઇચિંગ થાય અને મલ્ટી ઓર્ગન ડિસફંક્શન થાય, મતલબ બોડીના બધા ઓર્ગન્સ પર ધીરે ધીરે ઇફેક્ટ આવે છે. પણ એકચ્યુઅલી મેફેનેમિક એસિડની બેઝિક સાઇડ ઇફેક્ટ્સ જે છે તે તો ગેસ્ટ્રિક ડિસ્કમ્ફર્ટ છે, કે જેવી રીતના એસિડિટી થવું કે વોમિટ જેવું લાગવું, that is the most basic side effect. Dress syndrome જે છે તે બહુ જ રેર છે અને એ ખાલી મેફેનેમિક એસિડ કે મેફથાલ સ્પાસથી નથી થતી, એ કોઈ બી એનસેડ ડ્રગનું જે ગ્રુપ હોય તેનાથી થાય જ છે અને it is very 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 rare, બહુ જ રેર સાઇડ ઇફેક્ટ છે, એટલું કોમન નથી જેટલું ગવર્મેન્ટે કીધું છે. It is very rare, but still આ ડ્રગ કોઈ પ્રિસ્ક્રિપ્શન વગર ના લેવી, તમારા ગાયનેકની સલાહથી જ લેવી જોઈએ અને પોતે ઓવર the counter નહીં લેવી. પણ જો તમારા ગાયનેકે સજેસ્ટ કરી હોય તો એ સેફ ડ્રગ છે, it is not very harmful.
પણ એવું કહેવું છે સરકારનું કે આનું ઓવરડોઝ જે લેવા, કે જો પીરિયડ્સના ઇશ્યુઝ છે તો એવરી મંથ લેડીઝ લોકો આ મેડિસિન લે છે, તો પછી એ કેટલી હદે સેફ છે?
હા, એવરી મંથ તમે with your gynaec prescription with correct dosage લો તો કોઈ ઇશ્યુ નથી. પણ ઓવર the counter જેવી રીતના લોકો શું કરે કે આજે લીધી, કલાક રહીને પેન રિલીફ ના થયો, બીજી લઈ લીધી, કલાક રહીને નહીં થયો, ત્રીજી લઈ લીધી. So that has not to be done, okay? પણ તમારા ગાયનેક પ્રિસ્ક્રિપ્શને twice a day, thrice a day આપ્યું છે તો તમે લો તો કોઈ ઇશ્યુ નથી, but over the counter drug નહીં લેવાની.
આ હતી મેફટાલ સ્પાસ દવાને લઈને કેટલીક જાણવા જેવી બાબતો. અને ક્યારેય પણ કોઈ પણ પેઇનકિલર લો તો તેને ડૉક્ટરની સલાહ સાથે અને યોગ્ય માત્રામાં જ લેવી જોઈએ, જેથી કરીને તેની જે સાઈડ ઇફેક્ટ્સ છે તે ન થાય. અને આ પ્રકારની માહિતી અમે તમને આગળ પણ આપતા રહીશું. અત્યારે રજા આપશો. નમસ્કાર.